Monday mark Rajeev મણિયારના પ્રણામને જય જીનેન્દ્ર. કોફી. હમણાં દસ પંદર દિવસ પહેલાંની વાત છે. હું મારી મોટરસાઇકલ પર જઈ રહ્યો હતો ને રસ્તામાં અચાનક એક વરસાદનું જોરદાર ઝાપટું આવ્યું. જોયું તો બાજુમાં જ એક કાફે હતું, એટલે એમ થયું જઈને ત્યાં સુધી કોફી પીઉં. જેવો અંદર ગયો, કોફીનો ઓર્ડર કર્યો અને ટેબલ પર બેઠો, તો તે વખતે એક વૃદ્ધ માણસ હતો જે ખૂણામાં એકલા એકલા ચેસ રમી રહ્યા હતા. એમણે ત્રાંસી આંખે મારી સામે જોયું એટલે મને ઈશારાથી એમને ખ્યાલ આવી ગયો, એટલે ઈશારાથી એમણે મને બોલાવ્યો કે આવો. એ બી એનો મસ્ત મજાની કોફીની મજા માણી રહ્યો હતો, એટલે મને બી થયું ચાલ જઈને વાત કરું એમની જોડે. એટલે જઈને એમની જોડે બેઠો. એટલે એમણે તરત જ મને પૂછ્યું કે ચેસ આવડે છે? મેં કીધું હા આવડે છે. ચાલ રમીએ. એટલે કોફીની મજા માણતા માણતા એમણે વાત શરૂ કરી. એમણે કહ્યું કે હું એક રિટાયર્ડ શિક્ષક છું અને હું જ્યાં પણ જાઉં ને ત્યાં આ એક ચેસ લેતો જાઉં છું. મારા જીવન દરમિયાન હું ઘણી બધી જગ્યાએ મેં ટ્રાવેલ કર્યું છે અને એરપોર્ટ હોય કે બસ હોય કે ટ્રેન હોય, પણ હું એક નાની અમથી એક ચેસ મારી જોડે રાખું. એની પાછળનો હેતુ એવો છે કે ચેસ એકબીજા જોડે વાત અને ચર્ચા કરવામાં બહુ મદદરૂપ થાય છે. પછી એમણે મને કીધું કે મને ચેસ વધારે કેમ ગમે છે એનું કારણ ખબર છે? મેં પૂછ્યું કેમ? તો કે એક નાનું અમથું બી પ્યાદું જે કહેવાય ને આપણે, પ્યાદું, પોન જેને કહીએ, એ પોન બી હોય ને એનામાં બી એટલી શક્તિ છે કે જો સામે કાંઠે પહોંચી જાય તો એ પણ રાણી બની શકે. કેટલી સરસ મજાની વાત, કેટલી સરળતાથી એમણે મને સમજાવી દીધી. આશ્ચર્ય થાય કે હા, વાત તો સો ટકાની સાચી છે ને, કારણ કે એક પ્યાદું રમતા રમતા જો સાચવીને ધીરજથી સ્ટેપ બાય સ્ટેપ જીવનમાં આગળ વધે તો એ પણ રાણી બનવાની ક્ષમતા ધરાવે છે. આટલી વાત સાંભળી અને ત્યાં આગળ જોયું તો કોફીનો કપ પૂરો થઈ ગયો હતો અને વરસાદ પણ બંધ થઈ ગયો હતો. પણ આજે આ મિત્ર વાત એટલે કહેવાનું મન થયું કારણ કે આજે રાષ્ટ્રીય કોફી ડે છે. તો ચાલો હું તમને એક કોફી વિશેનો ઇતિહાસ પણ જણાવું.
હા, તો મિત્રો, ચાલો કોફી વિશેની વાત જણાવું. આ કોફીની આવિષ્કાર નવમી સદીમાં થયો અને એ બી એક બકરી ચરાવનાર વ્યક્તિ દ્વારા. એ બકરી ચરાવતો ત્યારે જોતો કે બકરીઓ જે છે ને એ અમુક જાતની બેરીઓ ખાય તો એનામાં શક્તિ વધારે આવે છે. ધીરે ધીરે પંદરમી સદીની અંદર આ વધતી ગયું અને પછી ધીરે ધીરે ઇથોપિયાથી આરબ દેશોની અંદર એનો નિકાસ વધારે થતો ગયો. જેમ જેમ એ થતો ગયો તો એનું વેચાણ વધારે તો જ્યાં સૂફી જગ્યાઓ હતી, જ્યાં સૂફી શીખવાડવામાં આવતા હતો, તો ત્યાં આગળ એ વધારે પ્રચલિત બનતું ગયું. ધીરે ધીરે આગળ જતાં એ ખબર પડી કે સત્તર ને અઢારમી સદીની અંદર કાયરોની અંદર કોફીનો અને યુરોપની અંદર આ બધી જ જગ્યાએ પહેલું કોફી હાઉસની સ્થાપના થઈ. પણ એ વખતે એવું હતું કે તે વખતે લોકો જ્યારે ભેગા થતા ત્યારે કોફી પર ચર્ચા બધી વધારે કરતા, ડિબેટ કરતા એકબીજા જોડે, અને આ બધું થતું, પણ ત્યાં મહિલાઓને એન્ટ્રી આપવામાં નહોતી આવતી. વધુ સમય થોડોક પસાર થયો અને પછી ઓગણીસો ને ત્રીસની અંદર નેસ્લે કંપની અને ભેગા થઈ બીજા એક વ્યક્તિ જોડે એ લોકોએ ઇન્સ્ટન્ટ કોફીનો આવિષ્કાર કર્યો કે જે વર્લ્ડ વોર બે વખતે લોકોને વધારે જરૂરત પડવા માંડી અને સૌથી વધારે પ્રચલિત થઈ. જેમ જેમ કોફી વધારે ને વધારે પ્રચલિત થતી ગઈ તેમ તેમ અમુક ધર્મના લોકોને બી એ વધારે ઉત્તેજનક લાગ્યા, પણ છતાં બી કોફીનો સ્વાદ એકવાર જે લોકોએ ચાખી લીધો એ લોકો વધુને વધુ એને પ્રચલિત કરતા ગયા. તો મિત્રો, એવું કહેવાય છે કે બે હજાર પાંચમાં આ રાષ્ટ્રીય કોફી દિવસ ઘોષિત તરીકે થયો હતો કે આ રાષ્ટ્રીય કોફી દિવસ છે. તો આજના દિવસે તમે પણ કોફીની મજા માણો એન્ડ makeyourmark.